કોઈ ક્યારેક પણ સમાજ સમાજ આખો નથી હોતો વ્યક્તિઓ અસામાજિક હોય છે અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડિપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય અમારા સીએમ સાહેબ હોય સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે નવનીતને ન્યાય મળશે અને એના આધારે હું આપ આપણે ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે દામવા માટે જે કામગીરી કરી રહ્યા છે એના સાથે હું સાથો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે એમાં સમાજને ન્યાય મળશે એમાં કાંઈ શંકાને સ્થાન નથી હીરાભાઈ ભોગ બનનારનું એવું કહેવું છે કે માયાભાઈનો દીકરો જયરાજ આહિર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની બગદાણા ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે મારું પણ આસ્થાનું કેન્દ્ર છે ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે પણ જે આ વિષય જે આને મારી અને જે વિડીયો બનાવવું વિડીયો બનાવી શું સાબિત કરવા માગે છે એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા માગે છે આ વિડીયો બનાવી કોના સાથે વાત ચાલુ હતી એને સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ જો આ સાચી દિશામાં તપાસ થાય તો હું માનું છું કે આ છોકરાની જે આશાને બેઠો છે એને ન્યાય મળે એવું મારું તારણ કારણ કે ભોગ બનનારને મેળા છો આપને કોનું કહ્યું કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો મને તો સંપૂર્ણપણે એવી જે વાત કરવી છે એવે તો જે લોકોના નામ આપ્યા છે હવે વાસ્તવિકતા કેટલી હાચી છે કેટલી ખોટી છે એ તો તપાસ વિષય છે અને તપાસ થાય પછી જ તો ખ્યાલ આવશે કે શું સાચી કત છે કે શું નથી તો પોલીસે ગઈકાલે બાય ટાઈપ ઓફ ડીવાયએસપી એ તેમણે એવું કહ્યું કે પ્રોહિબિશન અને ખનીજ વિભાગ ચાલુ છે ફરીથી નિવેદન લેવાનું થશે તો અમે નિવેદન પર પાછું નવનીત તો અપાવીશું અને પાછીથી તપાસ કરવાની થશે થવાની હશે કે એ પણ કરાવીશું પોલીસ સામે કયા પ્રકારના પગલા લેવાની હવે માંગ ગૃહ મંત્રીને કરવામાં આવશે તાત્કાલિક જે સામાન્ય સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ એ દિશાએ કામ કરતા નથી ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે એના માટે જો આપણે એસપી સાહેબને એનું હું સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક સગાઈ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળે એવું લાગશે બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે હર્ષભાઈ સાથે વાત અંતિમ સવાલ અવારનવાર કોળી સમાજ ઉપર જે હુમલાની ઘટનાઓ બનતી હોય છે આપ કઈ રીતના જોવો છો અને આપણા માધ્યમથી એ પણ હું કહેવા માંગુ છું મિત્રો કે ભવિષ્યમાં આવી કોળી સમાજ પર ક્યારે આવો અન્યાય ન થાય એને તકેદારી રાખવા માટે પણ આજે અમે આખો સમાજ આ ભેગો થયો છે આવતા દિવસોમાં અમે રજૂઆત કરી

એ તો હવે એનો તપાસ નો વિષય છે એને જે તપાસમાં એને ધ્યાન ઉપર જે આવ્યું એ ધ્યાન ઉપર મૂક્યું હશે